સિવિલ હોસ્પિટલમાં નો હેલ્મેટ નો એન્ટ્રી. જો અત્યારે આપ જોઈ શકો છો કે આ પોલીસવાળા જ છે, નિયમ લાવવામાં આવ્યો છે, પરંતુ એક પણ પોલીસવાળા ઉપર હેલ્મેટ નથી. અત્યારે ટુ વ્હીલર ઉપર નીકળી રહ્યા છે. જો અહીંની જે સિક્યુરિટી છે તેને પણ સર્ક્યુલર કરવામાં આવ્યો છે કે હેલ્મેટ ન હોય તો એન્ટ્રી ના આપવી કર્મચારીઓને ખાસ કરીને. ત્યારે પોલીસ કર્મચારીઓ જ છે કે જેઓએ હેલ્મેટ નથી પહેર્યા. આપ જોઈ પણ શકો છો અત્યારે આપ જો અહીં આવતા દર્દીઓને જ હેરાન કરતા હોય સિક્યુરિટી, પરંતુ અહીં આવેલા જે પોલીસ કર્મચારીઓ છે, આપને ફરી એક વખત બતાવવા દઈશ કે આ 1200 બેડ છે સિવિલ હોસ્પિટલમાં. ગઈકાલે એક સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો છે કે જે પણ લોકો હોય છે તેમને હેલ્મેટ પહેરવું. અત્યારે આપ હેલ્મેટ પહેર્યા વગર નીકળ્યા છો, તમારા જ ડિપાર્ટમેન્ટ બધા એવું કહે છે કે હેલ્મેટ કમ્પલસરી હોય છે,
વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમથી પહેલાં તો જલ્દીમાં આવી ગયા એટલે પછી.
તો આટલા બધા જલ્દીમાં કેવી રીતના આવ્યા હશે? આપ જોઈ શકો છો કે દ્રશ્ય પણ બતાવવા માંગીશ કે અત્યારે આ જો કેમેરો જોતાની સાથે તમામ પોલીસ કર્મચારીઓ છે કે સાહેબ, આ કેમ અત્યારે હેલ્મેટ નથી પહેર્યું? હેલ્મેટનો તો સીપીએ સર્ક્યુલર કરેલો છે.
અત્યારે મેં ટોપી પહેરી માથા ઉપર, દેખાય?
હા, તો માથે બધા નહીં, તમે પોલીસ રોકે કે ટ્રાફિક પોલીસ રોકતા હોય ત્યારે બધા પણ એવું કહે છે.
જ્યારે ટોપી, તમને કહી દઉં, વાત સાંભળો, મારી વાત પહેલાં સાંભળો. જ્યારે બી ટોપી પહેરી હોય ને ત્યારે હેલ્મેટ ના આવે,
હા, પણ બધા લોકો અમે બી જ્યારે પેલું બાંધીએ છીએ રૂમાલ કે ઉપર ત્યારે બી તો અમે તો એવું થોડી ન હોય.
રૂમાલ ના ચાલે. આ દેખાય તમે સિમ્બોલ દેખાય છે? આ સિમ્બોલ દેખાય તમને?
હા, એટલે તમે નિયમ તો પણ નિયમ તો નિયમ બધા માટે હોય ને સાહેબ.
હા
તો તમે ટુ વ્હીલર લઈને નીકળ્યા છો, હેલ્મેટ તો પોતાની સુરક્ષા માટેનું હોય છે, તો તમે અત્યારે કેમ ટોપી પહેરીને એવું કહો છો કે હેલ્મેટ નહીં પહેર્યું?
હા હા હા, ટોપી ના હોય ને, મારી વાત સાંભળો.
હા, પણ ટુ વ્હીલર પણ તમે ટુ વ્હીલર ચલાવો છો ત્યારે હેલ્મેટ પહેરવું જરૂરી છે.
હા, જરૂરી છે ને.
હા, તો પહેર્યું નથી તમે. તો અત્યારે અહીંથી જે પોલીસ કર્મચારી નીકળતા હતા, સિક્યુરિટી ઊભી છે, પરંતુ સિક્યુરિટી તેઓને રોકવાનો પ્રયાસ ન કર્યો.
મેં ટોપી પહેરી છે. હું શું કહું છું?
પરંતુ જ્યારે નાના લોકો આવતા હોય છે, કર્મચારીઓ હોય છે, તે લોકોને રોકવામાં આવે છે અને અત્યારે એવું નિયમ બતાવવામાં આવે છે કે ટોપી પહેરી છે એટલે અમે હેલ્મેટ નથી પહેર્યું. એવા કેટલા પોલીસ કર્મચારીઓ અહીંથી છે ટુ વ્હીલર ઉપર નીકળ્યા છે અને તેઓને પણ રોકવામાં નથી આવ્યા છે. હેલ્મેટનો પરિપત્ર હોય છે તેનું સુરસુર્યું થવા જોવા મળ્યું છે. કર્મચારીઓ નિયમોનું પાલન નથી કરતા, એસી તેસી કરી રહ્યા છે. કેમેરામેન ખેંગર રાઠોડ સાથે વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, ahmedabad. સિવિલ હોસ્પિટલમાં નો હેલ્મેટ નો એન્ટ્રી. જો અત્યારે આપ જોઈ શકો છો કે આ પોલીસવાળા જ છે, નિયમ લાવવામાં આવ્યો છે, પરંતુ એક પણ પોલીસવાળા ઉપર હેલ્મેટ નથી. અત્યારે ટુ વ્હીલર ઉપર નીકળી રહ્યા છે. જો અહીંની જે સિક્યુરિટી છે તેને પણ સર્ક્યુલર કરવામાં આવ્યો છે કે હેલ્મેટ ન હોય તો એન્ટ્રી ના આપવી કર્મચારીઓને ખાસ કરીને. ત્યારે પોલીસ કર્મચારીઓ જ છે કે જેઓએ હેલ્મેટ નથી પહેર્યા. આપ જોઈ પણ શકો છો અત્યારે આપ જો અહીં આવતા દર્દીઓને જ હેરાન કરતા હોય સિક્યુરિટી, પરંતુ અહીં આવેલા જે પોલીસ કર્મચારીઓ છે, આપને ફરી એક વખત બતાવવા દઈશ કે આ 1200 બેડ છે સિવિલ હોસ્પિટલમાં. ગઈકાલે એક સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો છે કે જે પણ લોકો હોય છે તેમને હેલ્મેટ પહેરવું. અત્યારે આપ હેલ્મેટ પહેર્યા વગર નીકળ્યા છો, તમારા જ ડિપાર્ટમેન્ટ બધા એવું કહે છે કે હેલ્મેટ કમ્પલસરી હોય છે.
વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમથી પહેર્યા તો જલ્દીમાં આવી ગયા એટલે પછી.
તો આટલા બધા જલ્દીમાં કેવી રીતના આવ્યા છે આપ જોઈ શકો છો કે દ્રશ્ય પણ બતાવવા માંગીશ કે અત્યારે આ જો કેમેરો જોતાની સાથે તમામ પોલીસ કર્મચારીઓ છે કે સાહેબ, આ કેમ અત્યારે હેલ્મેટ નથી પહેર્યું? હેલ્મેટનો તો સીપીએ સર્ક્યુલર કરેલો છે.
અત્યારે મેં ટોપી પહેરી માથા ઉપર, દેખાય?
હા, તો માથે બધા નહીં, તમે પોલીસ રોકે કે ટ્રાફિક પોલીસ રોકતા હોય ત્યારે બધા પણ એવું કહે છે.
જ્યારે ટોપી, તમને કહી દઉં, વાત સાંભળો, મારી વાત પહેલાં સાંભળો. જ્યારે બી ટોપી પહેરી હોય ને ત્યારે હેલ્મેટ ના આવે,
હા, પણ બધા લોકો અમે બી જ્યારે પેલું બાંધીએ છીએ રૂમાલ કે ઉપર ત્યારે બી તો અમે તો એવું થોડી ન હોય.
રૂમાલ ના ચાલે. આ દેખાય તમે? સિમ્બોલ દેખાય છે? આ સિમ્બોલ દેખાય તમને?
હા, એટલે તમે નિયમ તો પણ નિયમ તો નિયમ બધા માટે હોય ને સાહેબ.
હા
તો તમે ટુ વ્હીલર લઈને નીકળ્યા છો, હેલ્મેટ તો પોતાની સુરક્ષા માટેનું હોય છે, તો તમે અત્યારે કેમ ટોપી પહેરીને એવું કહો છો કે હેલ્મેટ નહીં પહેર્યું?
હા હા હા, ટોપી ના હોય ને, મારી વાત સાંભળો.
હા, પણ ટુ વ્હીલર પણ તમે ટુ વ્હીલર ચલાવો છો ત્યારે હેલ્મેટ પહેરવું જરૂરી છે.
હા, જરૂરી છે ને.
હા, તો પહેર્યું નથી તમે. તો અત્યારે અહીંથી જે પોલીસ કર્મચારી નીકળતા હતા, સિક્યુરિટી ઊભી છે, પરંતુ સિક્યુરિટી તેઓને રોકવાનો પ્રયાસ ન કર્યો, પરંતુ જ્યારે નાના લોકો આવતા હોય છે, કર્મચારીઓ હોય છે, તે લોકોને રોકવામાં આવે છે અને અત્યારે એવું નિયમ બતાવવામાં આવે છે કે ટોપી પહેરી છે એટલે અમે હેલ્મેટ નથી પહેર્યું.
મેં ટોપી પહેરી છે. હું શું કહું છું?
એવા કેટલા પોલીસ કર્મચારીઓ અહીંથી છે ટુ વ્હીલર ઉપર નીકળ્યા છે અને તેઓને પણ રોકવામાં નથી આવ્યા છે. હેલ્મેટનો પરિપત્ર હોય છે તેનું સુરસુર્યું થવા જોવા મળ્યું છે. કર્મચારીઓ નિયમોનું પાલન નથી કરતા, એસી તેસી કરી રહ્યા છે. કેમેરામેન ખેંગર રાઠોડ સાથે વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, ahmedabad.